પોરબંદરમાં ગુજરાત નેવલ ફોર્થ લેવલ N C C unit દ્વારા MENU Camp બે હજાર પચીસ માટે ફ્લેગ ઓફ સમારોહ યોજાયો હતો. એનસીસી કેડેટ્સ તેર ફેબ્રુઆરીએ પોરબંદરથી પ્રસ્થાન કરશે અને અઢાર ફેબ્રુઆરીએ પરત ફરશે. આ દરમિયાન નવી બંદર, માધવપુર, વેરાવળ જેવા સ્ટોપેજ પર રોકાણ કરી શૈક્ષણિક અને પ્રાયોગિક અનુભવ મેળવશે. આ અભિયાનમાં બી કે વેલર નામની સત્યાવીસ ફૂટ લાંબી નૌકા દ્વારા સેલિંગ કરવામાં આવશે, જે પુલિંગ ટેકનિક વડે ચલાવવામાં આવશે. કાર્યક્રમમાં ગુજરાત, દમણ અને દીવ નૌસેનાના કમાન્ડિંગ ઓફિસર રિયર એડમિરલ સતીશ વસુદેવ મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા.
આ અમારું MENU two thousand twenty five camp છે, જે ફોર્થ નેવલ યુનિટ એટલે પોરબંદર ઓર્ગેનાઇઝ કરી રહ્યું છે. આમાં સેવન્ટીન પીઆઈ સ્ટાફ અને ટુ ઓફિસર્સ આનું પાર્ટ છે, along with thirty girl cadets અને ફોર્ટી ફાઈવ બોય કેડેટ્સ, એટલે ટોટલ અમે સેવન્ટી ફાઈવ કેડેટ્સ છીએ. અમારું સેલિંગ પોરબંદરથી દીવનું રહેશે. અમે થર્ટીન્થના નીકળશું અને અમે એટીન્થના ત્યાં પહોંચશું અને રસ્તામાં અમે વેરિયસ સ્ટોપ્સ લેશું, જેમ કે માધવપુર, વેરાવલ, નવી બંદર, દીવ. અને યા, ખૂબ જ એક્સાઇટિંગ છે આ. અમને ઘણું બધું નવું શીખવા મળશે.